એક વખત રણ કાઠિયાવાડના રાજા અજમલને સંતાન ન હતું. રાજા અને રાણી મિનલદેવી ખૂબ દુઃખી હતા. તેમણે ભગવાન શ્રીકૃષ્ણની ભક્તિ શરૂ કરી અને દ્વારકા જઈ ભગવાન શ્રીકૃષ્ણને તેમની જેમ સંતાન આપવા માટે પ્રાર્થના કરી. રાજાની ભક્તિથી પ્રસન્ન થઈ શ્રીકૃષ્ણએ આશીર્વાદ આપ્યો, હું તારા ઘરે અવતાર લઉં. પછી વિક્રમ સંવત 1409ના ભાદરવા સુદ બીજના દિવસે રામદેવજીનો જન્મ થયો. રાજદરબારમાં ખુશી છવાઈ ગઈ. રામદેવ બાળપણથી જ વિચિત્ર શક્તિઓ ધરાવતા હતા. તેઓ ગરીબોની મદદ કરતા, જીવદયાળુ અને કરુણાસભર હતા. રાજમહેલમાં રહેતા હોવા છતાં તેઓ સામાન્ય લોકોમાં રહેતા અને તેમને ભોજન કરાવતા. એક વખત ભક્તો રામદેવની પરીક્ષા લેવા આવ્યા. તેમણે કહ્યું, તમે ચમત્કાર બતાવો તો અમને વિશ્વાસ થશે. રામદેવે એક ધાગોને પાણીમાં મૂકી અને તે ધીમે ધીમે માવજતથી નાવ બની ગઈ. બધાને આ આશ્ચર્યજનક લાગ્યું. રામદેવે જીવનભર ભક્તિ, સેવા અને સમતાવાદનો સંદેશ આપ્યો. તેમણે કહ્યું કે દરેક ધર્મ, જાતિ અને વર્ગના લોકો સમાન છે. તેમણે ભક્તો, ગરીબો અને દુઃખીઓની હંમેશા મદદ કરી. રામદેવપીરે 33 વર્ષની ઉંમરે વિક્રમ સંવત 1442ના ભાદરવા સુદ અગિયારસે તાનોટના રણમાં મોડી સમાધિ લીધી. એમણે દેહ તજ્યો, પણ લોકો આજે પણ એમની ભક્તિ કરે છે. ડાલીબાઈ નામની ભક્તે પણ એમની સમાધિ પહેલાં જ સમાધિ લીધી હતી. રામદેવપીરે આજે પણ ઘણા લોકોના આરાધ્ય દેવ છે. ખાસ કરીને મેઘવાલ હિન્દુ અને મુસ્લિમ સમુદાય તેમને પીર તરીકે પૂજે છે. આજે પણ રુણીચામાં તેમનું મંદિર ભક્તોથી ભરેલું રહે છે. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય રામા.